નાયકા નાયકા ગામ છે, અમદાવાદમાં રહીએ છીએ.
નાયકા જાતે
જાતિ રાઠોડ. રાઠોડ.
રાઠોડ. ગોમ જોયું નહીં, ગોદરું જોયું નહીં, ઘર જોયું નહીં, પણ હું ચેહર ધૂણતી છું, ભીખાની જીબોરની માતા ધૂણતી છું, હું નારાયણ મેહોરની માળા ધૂણતી છું, હું ઉમેદપરાના કાસેલાની અને પડિયતના મકવાણાની ચેહર ધૂણતી છું.
મામા બાપુ બાપુ અમા અમા જય
ભાઈ તો તારા ગોમના ગોદરે ઉતરીએ, નાયકામાં ઉતરીએ એટલે પેલા હાડા ત્રણ રસ્તા પડું ભાઈ, મને ખબર નહીં, વેણના વધાવો મારો શિવજી લખી લે હે મારું.
હા મારી માં
તો હાડા ત્રણ રસ્તા જઈને હું ઊભી રહી એટલે અત્યારે રાતના કેટલા વાગ્યા ભાઈ? હાડા બાર કહીએ, ઘડિયાળ તો છે પણ કોકના પૂછીને હેડીએ તો ભૂલા ના પડે.
સાડા બાર થયામાં જોરે જો ઘડિયાળ જોવાની
એટલે હાડા બારે હું કોકના પૂછું તો ખરી ને,
બાપુ
કારણ કે દેવ દેવના ઓળખા, મોણો મોણો ના ઓળખા.
ખરો ખરો માં
એટલે હાડા ત્રણ રસ્તા જઈને ઊભી રહી એટલે મારે લમણા વાળવાના વેળા આવી એટલે ધોળી ધજા દેખવાણી હમું મહાદેવજીનું મંદિર હે બોલ, મને ખબર નહીં હો.
વાહ વાહ ખરો ખરો મારી
એ મહાદેવજીના મંદિરે મેં સલામ ધરી મહાદેવજીને કીધું કે મહાદેવજી મારે તારા ગામનો માણસ હોય એમના ઘેર જવું હોય.
માં
કઈ જ્ઞાતિ કીધી ભાઈ? રાઠોડોના નેહડા જવું.
હા મારી
એટલે મહાદેવજી કે મારે સોમવારે ગરાગી હોય, રાતે અમારે રવિવારની રજા,
હા આજ રજા બાપુ બાપુ
તો ચેહર તારા હંગાત અમે આવીએ, તારા ઘરે બતાવીએ.
ખરો હા મારી
કીધું મહાદેવજી એટલું કરો તો રાતે મારે રવડવું ઓછું પડે.
વાહ વાહ
એટલે મહાદેવજીને અમે બે વાતો કરતા કરતા હેડે એટલે ગ્રામ પંચાયતની કચેરી આવી ભાઈ, અને હોમી ઓગણવાળી.
મારી ખરો
હા, એટલે ગ્રામ પંચાયતની કચેરી આવીને પાછી લમણો વાળવાની વેળા આવી ભાઈ.
મા મા મા
એટલે હોમી શક્તિ માતાનું મંદિર હે ભાઈ, મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું.
જય જય મારી
એટલે શક્તિને સલામ ધરી કીધું શક્તિ તારા ઝાલા આયા હે મારા જોડે અને તારા ઘેર મારે જવું હો, કે હેડબુન ચેહર તને લઈ જવું.
માં
એટલે ત્યાંથી અમે હેડ્યા એટલે બે રસ્તા પડ્યા ભાઈ, જમરા રસ્તે હેડવાનું, એટલે લાઇટનો થોભલો આવે ગલીમાં વળી જવાનું, એમાં પાંચમા નંબરનું મકાન તારું હું રબારીની માતા બોલું હું તો હું ભીખાની જીબોન.
મને વાલો ચેહરનો મેળો મેળા મોરમજે.
જય સતી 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 સતી.
અલા નારાયણભાઈ, હું માતા, હું ભીખાની જીબોની ચેહર છું બોલ.
બાપુ બાપુ
ઓમનું જેટલું દુઃખ હશે, દેવ ગતિનો જેટલો વખો છે એટલો મટી જશે, હું મારી ચેહરની ગેરંટી. આ વાત મારી ચેહરની સાચી હોય તો વેણના વધાવો તો જગત આલા, મને વેણ વધાવવામાં ખબર નહીં પડતી હોય, પણ હું ચેહર ધૂણતી હોઉં તો પાંચમા નંબરનું ઘર તારું એવું ચેહર બોલું.
હા મારી
આ ઘરનો બાયણો જો કદાચ મેં ખખડાયો હોય, હું ખોવાણી
પાઘડી મોડી છે માતાજીની.
ચેરમાં આ બુનને પાઘડી માની તો ચેરમાં સોનાની.
એટલે હું ચેહર જો કદાચ બોલીને બીજું નહીં બોલતી, હું ભીખાની જીબોની ચેહર દોડતી છું અને મારો શિવજી હાજર હશે.
મામા ખમા. હા મળી.
આ જયરામભાઈ બુવાજી, કનુભાઈ બુવાજી તમારા હાથે આદરેલું છે ને મારા ચેહરના ચોપડે રાજુ લખાઈ ગયું છે.
બાપુ બાપુ.
નારાયણભાઈ જીગર બાબુ મેલા, દેવજીભાઈ વિશાલભાઈ ગેમરભાઈ એવું સાચું છે.
મા મામા મળી.
તો ભાઈ હું ચેહર ધૂણતી છું અને મારા ચેહરભાઈના રોમ હાજર હશે.
મામા બાપુ બાપુ.
તો તારું ઘર અમદાવાદનું ભીખા બુવાએ જોયું નહીં હોય, પણ હું નારાયણ મેહોરની માતા જે બોલું એ લખાઈ જતું હોય તો દેવજી હું ઘેર ઓટો મારીને આવી એટલે હમણાં ઘરની તિજોરીની ચાવીઓ મેં ચેહરે ચેક કરી લીધી ભાઈ.
મા ખરો. મા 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 ખમા. મળી.
એટલે બોન તારે જે ઘેર તિજોરીઓની ચાવીઓ હી એ પાંચ ચાવીઓ ભેગી હી, જેટલું ખોટું પડે અગિયાર હજાર રૂપિયા ઇનામમાં હું ચેલેન્જથી ધૂણવા વાળી ચેહર હું ભાઈ.
પહોંચ જાવ તો બાપુ બાપુ.
હું નારાયણ મેહોરની ભજેલી હું, ભીખાની રટેલી હું.
મા મા
અને મને ચેહરનો ઓમ કહેનારું મળશે ને તો તો મારું ચેહરનું ધણવું લાગે ભાઈ.
ના મળે, નહીં મળે મળી.
એટલે પોત તિજોરીની ચાવીઓ ભેગી હી બેન.
હા માં ખરું.
એટલે આ તિજોરીની ચાવી મેં ચેહરે લગાવી એટલે બસો ને અઠ્યાવીસ નંબરની ચાવી મેન દરવાજા લાગે.
ભાઈ ભાઈ
બસો અઠ્યાવીસ નંબરની ચાવી લગાવી નેચર પગ દબાઈ રાખવું પડે અને પછી લોક ખોલવું પડે તો જ ખોલે, નકર તિજોરી ડાયરેક્ટ ખુલતી નથી.
નથી.
એટલે આ તિજોરી ખોલીને કદાચ મેં ચેહરે ચેક કર્યું હોય અને બસો ને ત્રેવીસ નંબરની ચાવી લગાવીને મેન ડ્રોવર ખોલ્યું હોય, એમાં ત્રણ પર્સ પડ્યો હોય અંદર, એ ડ્રોવરની અંદર ત્રણ પર્સ પડ્યો હોય, એકની અંદર ચાર દાગીના પડે છે, એકની અંદર થોડા પરચુરણ પૈસા પડે છે અને બે બંડલ નવો ફ્રેશ પડે છે.
માં ખરું. માં હા મળી.
હું ચેહર બોલું ભાઈ, વીસનું હોય તો એને પચાસનું હોય તો હું નારાયણ મેહોરની માતા ધોણું ભાઈ.
બાપુ બાપુ. ખમા મા મા મળી.
બીજા નંબરમાં આજની વેળાએ તારી દીકરીને હું ચેહર આશીર્વાદ આલતી હોઉં, એ આશીર્વાદ તારો કુળનો દીવો લખી લેતો હોય, હું નારાયણ મેહોરની માતા ધૂણતી હોઉં.
હા બોલ. મળી. માં
તો આ રબારી એવું પૂછવા આવ્યા કે માતાજી કોનમ પરગણું મેલીને જ તારા ચેહર જોડે આવ્યા છે, ચલો તાર કક અને એથી અમે તારા ચેહર જોડે આવ્યા છીએ.
ખરું. આમાં
તો ચેહર મારે આવીને આવી મેદની હતી, આવીને આવી પબ્લિક મારા ઘેર બેસતી હતી. અન મેં એવું કીધું ને કે ભાઈ જાળો ફફડતો હતો પેલો દોતીન તલવાર એ બધું પાળી કે હાથા આપણા ને આપણા થઈ ગયા.
આમાં હાચું માં હાચું.
એટલે કોળી અને દોતી બે કોમ કરતો થઈ ગયો.
બાપુ.
એમ હાથા આપણા ને આપણા થઈ ગયા.
આમાં
એટલે તારું એક ઘર, એક ઘરનો બે ઘર અને બે ઘરમાં ભાગ પડી ગયા ભાઈ.
ખરું માં.
મેલડી એમ કહે છે કે કને મારું ને કને જીવાડું, ચિયાન વાઢું ને ચિયાન જવા દઉં.
આમાં
એટલે મારા બે ભાઈઓ વચ્ચે તિરાડ પડી ગઈ, બે મઠ જુદા બની ગયા. ભુવાજી હું નારાયણ મેહોરની માતા બોલું અને હું ભીખાની જીબોની ચેહર બોલું.
મળી મળી ખમા. બોન બોન.
એટલે આજની વેળા એવી હે કે આ ભાઈ હોય દીવો કરે, પેલો ભાઈ મોટો દીવો કરે, આ ભાઈ ગાદી નાની કરે, પેલો ભાઈ ગાદી મોટી કરે.
ખરું ભાઈ ભાઈ.
એની અંદર મેલડી એવું કહે કે હું કને ખમા કહું. એટલે મેરડીના ભેગે હું ચેહર છું.
ખરું માં. બાપુ.
મારા ચેહરભાઈના ભગવાન જો હાજર હશે એટલે હું ચેહરને મળી અને પૂછ્યું, કીધું તારા શું ખોમી પડી હે? કે મારા ભેગી ઝોપડી હે, મને ખોમી નહીં પડી, પણ મને ઝોપડીને ખોમી પડી હે, ઝોપડીને પૂછ. એટલે ઝોપડી એવું કહે કે મારે તો ત્રીજી પેઢી આવી ગઈ, મેં તો ત્રણ વાખી દીધો, હવે નંબર આવ્યો લ્યા.
બાપુ બાપુ
તે એકનો અનેક થયો હોત પણ ત્રણ વખાઈ ગયો. હું મારા ચેહરભાઈના ભગવાન કે હું નારાયણ મેહોરની માતા કહું હોય. વેણને વધાવો મારો શિવજી નારાયણભાઈ હાલશે, મન તો એમાં ખબર જ નહીં પડતી.
હાચું માં.
હા, પણ હું ચેહર જો કદાચ ધૂણતી છું ને આજની વેળા છે અને બરાબર ઘેરથી કદાચ કગરી નીકળ્યા છો અને એમાં વસનો કદાચ પાણી નીકળી ગયો હોય ને એ જોડી કદાચ એની બરાબર ફેલાઈને બેઠી હોય ને એ હું કદાચ એની જોડીમાં પડ્યો હોય અને એને મને કદાચ હુંપ્યો હોય કે ચેહર જો આજ તો રોઈને આવ્યો હા,
માં આમાં બાપુ મામા ખરું ખરું મારી
રોઈને આવ્યો હા, રોઈને આવ્યો હતી તું ખમા કહેજે. એટલે ખમા મારે કહેવી પડી, ભલે ગમે તેટલી પબ્લિક છે ભાઈ.
મામા
એટલે મેં તારી ઝોપડીને કીધું કીધું ઝોપડી હું કરું તો મને સારું થાય.
આમાં
કે ચેહર એક જ કામ કર, ઓયથી હેડ એટલે એના ઘેર આવી મને ઝોપડીને હવા રૂપિયે દંડવાના ઘરનો મને લાય, કારણ કે આ ઘર મારો રહ્યો નથી, મારા નતા એના ભેળા જઈને બેઠા ને હું ઝોપડી રિહોણી હતી, હજુ કોઈનાથી મનાતી નથી ને હું ચેહર વશ બંધ કરીને બેઠી હું.
બાપુ બાપુ
એટલે તું ચેહર આવે પહેલા ગામના બહાર નીકળો એટલે બે રસ્તા પડશે, સીધો રસ્તો પકડવાનો, અઢી કિલોમીટર હેડો એટલે પેટ્રોલ પંપ આવશે. હું નારાયણ મેહોરની માતા ધૂણું હું. આ પેટ્રોલ પંપે જઈને ઊભી રહી એટલે મેં ચેહરે લમણા વાળે એ બે રસ્તા પડે મેલભાઈ. એટલે જમણી બાજુનો રસ્તો પકડી રાખવાનો અને જમણી બાજુનો રસ્તો પકડી રાખવાનો. એક ખેતર રોડના એન્ટ્રી અડીને હન અને બાજુનું ખેતર હ, એનો આપણો વેપાર કરવાનો હ. એ વેપાર થાય એટલે સાડા ત્રણ કરોડ રૂપિયા મળે એવું ગણીને બેઠા હોય તો હું ભીખાની માતા દોણું, હું ચેહર દોણું, હું
ઓ બાપુ,
મારું ચેહરનું દોણવું નકોમું. એટલે સાડા ત્રણ કરોડ રૂપિયા આવી જાય એટલે અઢી કરોડનું દેવું હ. એટલે અઢી કરોડનું દેવું હું એકી ઝાટકા ઝોપડી પતાવી દઉં ભાઈ.
મારી
અને બે ભાઈઓ વચ્ચે જે ખાર પેદા થયો હોય, જો કદાચ ઓગાળી ના પીધો તો મારું નામ માતા ના કહેવાય, તો તો હું ચેહર ના કહેવું ભાઈ. આ બરાબર મારું સાચું હોય અને હું ચેહર ધૂણતી હોઉં તો વેણના વધાવો તો મારા જોડે નહીં ભાઈ, કણ રાખ્યા જ નહીં.
આમાં ના નહીં રાખે માં, નહીં રાખે.
હા, પણ બુવાજી હું ચેહર ધૂણતી હોઉં ઘેરથી નીકળ્યા હોય મારા ચેહરના મંદિરમાં આવવા માટે અને મારા ચેહરના પારા આવવા તૈયાર થયા હોય અને તેરસો રૂપિયા આપણા જોડે સાચા હોય અને તેરસો રૂપિયા ઘેરથી લઈને નીકળ્યા હોય બોલવું એ ના બનાવું તો મારું નામ માતા ના કહેવાય.
વગાડો વગાડો ભાઈ.